નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનો અમારી યુટ્યુબ ચેનલની અંદર. દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ ચોમાસાની આગાહીને લઈને. ગુજરાતની અંદર 50 એવા આગાહીકારો એકઠા થઈ અને કરવામાં આવી છે ભવિષ્યવાણી. આ વર્ષે 16 આની ચોમાસું રહેશે તેવું તેમને જણાવ્યું. સાથે સાથે આ ચોમાસાની અંદર 2 વાવાઝોડા પણ આવશે તેવી પણ માહિતી આપી હતી. તો દોસ્તો, આ 50 જેટલા આગાહીકારો ક્યાં એકઠા થયા હતા અને શું આગાહી કરી, કેના તરફથી આગાહી કરી તેની પણ માહિતી દોસ્તો આજે મેળવવાના છે. તો ખાસ કરીને નવા મિત્રો ચેનલની અંદર જોડાણા હોય તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, વાત કરીશું જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે 31માં વર્ષા વિજ્ઞાન પરિસંવાદની અંદર આગાહીકારો એકત્ર થયા હતા, જેની અંદર આ વર્ષે ચોમાસું ખૂબ જ સારું રહેશે તેવો વરસાદનો વર્તારો કાઢ્યો. રાજ્યની અંદર 50થી વધુ આગાહીકારોના મતે આ વર્ષે 16 આની જેવું રહેશે અને 100%થી વધુ વરસાદ પડશે. એક મંચ પર એકઠા થયેલા 50 આગાહીકારો છે, જેમને કૃષિ યુનિવર્સિટી જુનાગઢ ખાતે 31માં વર્ષા વિજ્ઞાન પરિષદની અંદર રાજ્યભરમાંથી 50થી વધુ આગાહીકારો એકઠા થયા હતા. દરેક આગાહીકારની આગાહી કરવાની શૈલી અલગ અલગ હોય છે, જેમાં ભડલી વાક્યા, પશુ પક્ષીઓના અવાજ અને આકાશમાં વાદળોની રચના જેવા અવલોકનોના આધારે આગાહી કરવામાં આવી. મોટાભાગના આગાહીકારોનું કહેવું છે કે આ વર્ષે ચોમાસું ઉત્તમ રહેશે, 100%થી વધુ વરસાદ પડશે અને ખેડૂતોને મોટો ફાયદો થશે. આ વર્ષે 16 આની જેવો વરસાદ પડશે તેવી આગાહી કરી છે. ઓગસ્ટ સપ્ટેમ્બરમાં 2 વાવાઝોડા આવશે તેવું પણ આગાહીકારોએ જણાવ્યું હતું. જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના કુલપતિ વીપી સોવટિયાએ જણાવ્યું કે આ આગાહીકારોના જણાવ્યા મુજબ જૂનના પ્રથમ સપ્તાહમાં વરસાદ શરૂ થશે, જેનાથી ખેડૂતો વાવણી કરી શકશે. જુલાઈના અંત સુધી વાવણી માટે પૂરતો વરસાદ પડશે. આ વર્ષે ચોમાસું લાંબુ ચાલશે અને વાવાઝોડાની સંભાવના પણ રહેશે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસના અંત સુધી વાવાઝોડું આવી શકે છે. ચોમાસું ઓક્ટોબરના અંત સુધીના સપ્તાહમાં વિદાય લેશે તેવી પણ આગાહીકારોએ આગાહી કરી હતી. જૂન મહિનાથી જ ધોધમાર વરસાદ શરૂ થશે તેવું પણ તેમણે કહ્યું હતું. આગાહીકાર ભીમભાઈ આડેદરાએ જણાવ્યું કે ગુજરાત સહિત અન્ય રાજ્યોના અંદર જૂનના પ્રથમ સપ્તાહથી ધોધમાર છે તે શરૂ થઈ જશે વરસાદ. પશ્ચિમ બંગાળ, ઓડિશા, આંધ્રપ્રદેશ, કેરળ, તામિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને ગોવામાં એલર્ટ રહેશે. 8 તારીખથી લઈ અને 10 જુલાઈ દરમિયાન વાવાઝોડાની મોટી શક્યતા છે.
આમ રાજ્યભરના આગાહીકારોએ કરેલી આગાહીઓ ખેડૂતો માટે ફાયદાકારક રહેશે. આગાહીકારોએ કપાસ, મગફળી, સોયાબીન જેવા પાકો માટે પણ માર્ગદર્શન આપ્યું છે. આ સાથે જુનાગઢ યુનિવર્સિટી ખાતે વર્ષા વિજ્ઞાન મંડળીની આગાહીઓ પણ પરથી લાગે છે કે આ વર્ષે ખૂબ જ સારો વરસાદ રહેશે. તો ખાસ કરીને ખેડૂતોને આ સમાચાર પહોંચાડો, જેથી ખેડૂતોને આવનારા સમયની અંદર કેવી પ્રકારની વાવણી કરવી અને આવનારો સમય તેના માટે ખૂબ સારો રહેવાનો છે તેની માહિતી મળતી રહે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આ વિડીયો જોઈ રહ્યો તો એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોની અંદર નવા જોડાણ આવે તો દોસ્તો એક સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવી માહિતી સાથે, યોજનાઓને લગતી માહિતી સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય હિન્દ.